ચારે બાજુ ગુજરાતમાં તથા ગુજરાત બહાર વસતા શ્રી વિશ્વકર્મા સમાજના લોકો દ્વારા શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે છત્રીસ ગામ પંચાલ સમાજના શ્રી વિશ્વકર્મા સ્વયંસેવક સેવા મંડળ દ્વારા ગાંધીનગરના વાગોસણા ગામે આવેલ સ્વયંભૂ મહાકાળી માતાજીના મંદિર મધ્યે દ્વિતીય વિશ્વકર્મા દાદાનો હવન પૂજા તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કડી, વિસનગર, માણસા, વિજાપુર, ધનસુરા, કોટડા, નરોડા, અરવલ્લી, વડાગામ, હિંમતનગર, માલપુર, કુકરવાડા, ઈડર તથા આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પધારેલ મહેમાનોને દાદાનો ફોટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તમામ માહિતી માણસાથી અમારા સહયોગી વિશાલભાઈ પંચાલ દ્વારા આપવામાં આવી હતી.